એવો ઉદાર માણસ, એવો દાતાર માણસ. જનની ફરી ફરી ન જણશે, હવે આલણ સરીખો પુત્ર ગબે. કવિએ એમ કીધું કે દીકરાઓને જન્મ તો જનેતાઓ ઘણાને દેશે, પણ આલાખાચર જેવો દીકરો જગતને મળશે નહીં. જનની ફરી ફરી ન જણશે, આલણ સરીખો પુત્ર અબે. એ એટલા બધા દાતાર હતા, એટલા બધા ઉદાર હતા કે એમના આંગણે કોઈ પણ માગવા વાળો માણસ આવે, કોઈ દી એને નિરાશ પાછા ન વાળતા. એમાં એક દી કારભારીએ એટલું કીધું કે મહારાજ, આટલું બધું આપોમાં, આટલું બધું આપવાનું તમે બંધ કરો. કારભારી, મારો કાઠીનો સ્વભાવ છે, કાઠી આભરણ ધરણ સર કાઠી, કાઠી અશરણ શરણ કહાય, કર્ણ જસા દાટા નૃપ કાઠી, ધણ કાઠી હત ભૂત ધરાય. અરે કાઠીને પડે જઈ કહાલો, તેજ કળા મુખ ચડે તદી, અને હાર્યા તણો ઈરાદો, હાડે કાઠી વર્ણને નોય કદી. હું એવા કુળમાં જન્મેલો છું. મહારાજ, એ બધી વાત સાચી, પણ આપણી પાસે ગોળ હોય ને ત્યાં સુધી માખીયું આવે, પછી જગત નહીં બોલાવે તમને. એમ ગોળ હોય ત્યાં સુધી જ માખીયું આવે? તો હા બાપુ, ગોળ હોય ત્યાં સુધી જ માખીયું આવે. ભલે ભાઈ. એમાં એક દી અડધી રાતે આલા ખાચરને વિચાર આવ્યો અને પોતાના કારભારીને બોલાવ્યા. કારભારી, તમે ઘણીવાર મને કરકસર કરવાનું કહો છો, ઓછું આપવાની વાત કરો છો. ઘણીવાર તમે મને એવું કહો છો, ગોળ હોય તો માખીયું આવે. કે હા બાપુ, એ તો દુનિયાનો નિયમ છે, ગોળ હોય તો માખીયું આવે. આમ કરીને આમ આલા ખાચરે રૂમાલને ઊંચો કર્યો અને થાળમાં ગોળની ભેલી મૂકેલી હતી. અને આલા ખાચરે કારભારીને કીધું કે લ્યો કારભારી, આ ગોળ છે, માખીયું લાવી દ્યો. કે બાપુ, એ તો દિવસે માખીયું આવે. તો કે ભલા માણા, મારો દિવસ છે ને ત્યારે દુનિયા આવે છે, બાકી એમ નામ નથી આવતી. આવે આશ કરકે નિરાશ ના ફિરાના, કબુ ગ્રાસ ગ્રાસ હિમે ભાગ સબકો ગિન લીજીયો. સાહેબી હમારી એસી જગત મેં રહેગી સદા, એસા અભિમાન કબુ ચીત મેં ન કીજીયો. બેશક સંબંધ હૈ ન આંખ બંધ હુએ બાદ, રામ નામ રખો યાદ સદગુણ સે રીજિયો. પિંગલ ભનંત નાહી ખીજિયો કે કિસી કે પર, અને દિયા જો ખુદા ને તો કશું દીનન કુ દીજિયો. અરે દિયા હૈ ખુદા ને ખૂબ ખુશી કર ગ્વાલ કવિ, લેના દેના ખાના પીના વહી રહ જાના હૈ. कहते અમીર ઉમરાવ બાદશાહ ગયે કર ગયે કૂચ તાકા લગાના ઠિકાના હૈ. માટે હિલો મિલો પ્યારે જન બંદગી કી રાહ ચલો, જિંદગી જરાસી વામે દિલ બહલાના હૈ. આવે પરવાના બને એક હુન બાના, યાતે નેકી કર જાના ફિર આના હૈ ન જાના હૈ.
નાનકડો પ્રસંગ, માણસ આપે એ કેટલું અમર થતું હોય છે, એનો બહુ સરસ પ્રસંગ છે. રાંડી રોળાનો પારકી મજૂરીઓ કરી કરીને ઉજેરીને દીકરાને મોટો કરેલો. 22 વર્ષનો દીકરો થયો. માં, તારા ધાવણને ઘૂંટડે ઘૂંટડે ભારતીય સંસ્કૃતિનું પાન કર્યું છે. માં, મને હવે સંસારમાં મન નથી, મારે જગતની સેવા કરવી છે. અરે બાપ, આપણે ગરીબ માણસ, આપણી પાસે સેવા કરવા જેવું બીજું શું હોય? આપણે જગતની શું સેવા કરી શકીએ? પણ એક વાત કહું બેટા, આપણા ત્રણ ગામના તરભેટે ઉનાળાની લૂ ફાટકતી હોય, ધોમ તાપ તે હોય, મુસાફરો નીકળતા હોય, એના માટે પાણી પીવાની વ્યવસ્થા નથી. પાણીની પરબ કરીને તરસ્યા માણસને પાણી પા બાપ. એ ઝાડના છાયાની નીચે ત્રણ ગામના તરભેટે જુવાન પાણીના માટલા લઈ અને ટાઢા કરી અને આવતા જતા મુસાફરોને પાણી પાય. એમાં બે જણા એ રોજ પાણી પીવા માટે આવે છે. જુવાન પાસે કલાક બેસે છે, એની હારે વાતો સાંભળે છે, એની હારે સત્સંગ કરે છે. એક દી, બે દી, ત્રણ દી, પાંચ દી, એક મહિના સુધી બે જુવાનો કાયમ આવ્યા. એટલે પાણી પાવાવાળો જુવાન પૂછે છે કે ભાઈ, તમે કોણ છો? રોજ કઈ બાજુ જાઓ છો? રોજ આ તડકાના તમે હું કામ નીકળો છો? ભાઈ, દુનિયામાં અમારી ઓળખાણ અત્યાર સુધીમાં કોઈ સહન નથી કરી શક્યું. તારે લપમાં પડવાની જરૂર નથી, પણ તારી સેવાની જે ભાવના છે, તું તારા અમૃત જેવા ટાઢા ગોળાના પાણી પાસને ત્યારે અમારા હૈયામાં ઠારકો થાય છે. બાકી તું લપમાં પડેમાં અમારી ઓળખાણ દુનિયા કોઈ સહન ન કરી શકે. કે હવે તો કાળ આવે તોય મને એની બીક નથી, પણ તમારે ઓળખાણ આપવી પડશે. ત્યારે બે જુવાનો જે હતા એ ઓલા પરબવાળા જુવાનને એટલું કીધું કે અમે યમના દૂત છીએ ભાઈ, તારી ભક્તિમાંથી, તારા સંસ્કારમાંથી, તારી સેવાની ભાવના ઉપર અમે પ્રસન્ન થયા. અમે સદેહે કોઈને દર્શન દેતા નથી, પણ તારી પાસે બેહી છે ને ત્યારે અમને ટાઢક બહુ વળે છે. એમ યમના દૂત છો તમે, જમદૂત છો? તો હા. એક મારું કામ કરશો? કે શું? કે મારે કેદી મરવાનું છે એ તમે જરાક ભગવાન પાસે જાઓ ત્યારે જોતા આવશો. ભલે બાપા. એ જમના દૂતો વયા ગયા.
બીજે દિવસે એ જમના દૂતો જ્યારે પાછા આવ્યા ત્યારે પહેલા એ બીજાને એમ કીધું કે જવાબ તારે દેવાનો છે. પણ ત્યાં તો આંખમાંથી ધાડ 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 આંસુડાની ધાર થઈ. પાણી પાવા વાળો પરબવાળો જુવાન પૂછે છે જમના દૂતને, જે રોવે છે એને, કે શું કામ રોવો છો તમે? તમારી આંખમાં આંસુ ન હોય, માણસનો જીવ લેતા તમને જરાય ડર ન લાગે, તમારામાં લાગણી ન હોય, તમે રોવો છો શું કામ? તે દિવસે એ જમનો દૂત એમ કહે છે કે ભાઈ, તને મારવાની કપરી કામગીરી છે ને, તારો જીવ લેવાની જવાબદારી મારા ઉપર આવી છે. તારી હારે પ્રીતની મીઠી ગોઠડીઓ કરી, ઝાડવાના છાંયે બેઠા, તારા ટાઢા પાણી પીધા બાપ, અને તારો જીવ લેવાની જવાબદારી મારા ઉપર આવી છે. પણ કે મારું મૃત્યુ કેવી છે? કે તારા લગ્ન થશે, પરિણ્યાની પહેલી રાત હશે, તું તારી પત્નીને મળવા માટે તારી મેડીના દાદરાના પગથિયાં ચડતો હોઈશ ત્યારે મારે સર્પ બનીને તને ડંસ મારવાનો છે. જુવાને મનોમન નક્કી કર્યું કે હું લગ્ન કરું તો મરું ને, મરવું એકવાર દુનિયામાં બધાને સાચું છે. સરિતા તણા જળને બહુ દોડ્યા પછી દરિયો મળ્યો, અને યત્નો કર્યા જીવવા તણા અંતે મરણ આવી મળ્યું. બધાને એક દી મરી જાઉં, હકીકતની વાત છે, પણ મારી જનેતા મને મરેલો નહીં જોઈ શકે, એટલે મારે મારી માં જીવતી છે ત્યાં સુધી લગ્ન નથી કરવા. પણ માના છેલ્લા શ્વાસ, દીકરાએ પૂછ્યું કે મા તારી જે છેલ્લી ઈચ્છા હોય એ કહી દે. કે મારા બાપ બીજું કાંઈ નહીં, પણ મારે તારા લગ્ન જોવા છે. મારો દીકરો પરણી અને ઘોડે સવારી કરી અને અમે ઈડરીયો ગઢ જીત્યા રે આનંદ ભયો, અમે લાખેણી લાડી લઈ આવ્યા રે આનંદ ભયો. મારો દીકરો પરણીને આવતો હોય, લાખેણી લાડી ઘરમાં આવી હોય, એ આવી અને આ જે તારા અવાવરું ઓરડા છે એને ઉજાળતી હોય એ જોવાનો મને છેલ્લો હૈયામાં હરખ છે. મારા બાપ તું લગ્ન નહીં કરતો મારા આત્માને શાંતિ નહીં થાય. જુવાને આંખ બંધ કરી, એમાં એક ત્રાજવું દેખાણું, એના બે છાબડા દેખાણા. એમાં એક છાબડામાં કોકની દીકરીનો ચૂડલો દેખાણો અને એક છાબડામાં પોતાની જનેતાનો પ્રેમ દેખાણો. અને કવિ એમ કે છે કે જનેતાનો પ્રેમ તેથી ઝૂકી ગયો હતો. જુવાને નક્કી કર્યું કે હું જો લગ્ન કરીશ તો કોકની દીકરીનો ચૂડલો નંદવાશે, અને જો હું લગ્ન નહીં કરું ને તો મારી જનેતાનું દિલ નંદવાશે. આ બેમાંથી મારે કયો રસ્તો લેવો? પણ જનેતાનું દિલ જીતી ગયું ભાઈ, માનું દિલ જીતી ગયું.
બોટાદકર કવિ લખે છે ને કે આકાશમાં વાદળી ચડે થોડી વાર વરહી ટાઢક કરીને વહી જાય. હાથ વરહે રે ઘડીક વ્યોમ વાદળી રે લોલ, પણ જનનીનો મેઘ બારે માસ રે, જનનીની જોડ જગતમાં નહીં જડે રે લોલ. આખા જગતને પાવન કરવા વાળી ગંગા છે, એ ગંગાના નીર કોક દીક વધે ત્યારે માણસને ભરખી જાય. આ ગંગાના એ નીર તો વધે ઘટે રે લોલ, પણ હરખો માના એ પ્રેમનો એ પ્રવાહ રે, જનનીની જોડ જગતમાં નહીં જડે રે લોલ. જુવાનની જનિતાનું દિલ જીતી ગયું. જુવાને લગ્ન કરવાનું નક્કી કર્યું. પરણી અને લાડી ઘરે લાવ્યા. જુવાન વિચાર કરે છે કે હમણાં મારી પરણેતરને મળવા માટે માઢ મેળીએ જાય છે, ત્યાં જમનો દૂત આવીને ઊભો હશે, મને સર્પ બનીને દંશ ઠપકારશે અને મારે મરી જવાનું છે. હમણાં કોકની દીકરીનો ચૂડલો નંદવાઈ જવાનો છે, એના કંકુના એના સેથાના કંકુ પુહાઈ જવાના છે. અને એમાં એ ગામની ધર્મશાળામાં એક ગરીબ કુટુંબ ઉતર્યું છે. પત્નીએ એક બાળકને જન્મ દીધો છે અને એના ધણીને એટલું કહે છે કે મને ભૂખ બહુ લાગી છે, તમે જાઓ ગામમાંથી મને જમવાનું લઈ આવી દો, મને ખાવાનું લઈ આવી દો, મને બહુ ભૂખ લાગી છે, મારાથી રહેવાતું નથી. અરે ગાંડી, આ અજાણ્યું ગામ, અડધી રાતનો સમય, મને ખાવાનું કોણ દે? કે શેરીએ શેરીએ સાજ પાડી નીકળો, કોક હશે ધર્મવાળા આપશે હો, નહીતર હવે મારાથી ભૂખ સહન નથી થતી, હું મારા નવજાત બાળકને ખાઈ જાય છે, એટલી મને ભૂખ લાગી છે, મારાથી રહેવાતું નથી. અને એ મજબૂર ગરીબ માણસ પોતાની પત્નીની પેટની ભૂખને શાંત કરવા માટે થઈ અને આજ શેરીએ શેરીએ સાજ પાડતો પાડતો નીકળ્યો છે કે ચમડે કી ભઠ્ઠી મેં આગ લગી હૈ, હૈ કોઈ બુઝાને વાલા? એક ગરીબાઈએ ધર્મશાળામાં દીકરાને જન્મ દીધો છે, એના પેટ ઠારવા વાળું છે કોઈ? અને આયા જુવાન દાદરાના પગથિયા માંડ્યો ચડવા, કાટ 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 દાદરાના પગથિયા ચડ્યો. જમનો દૂત આડો ઉભો રહી ગયો. બસ ભાઈ, મૃત્યુની તારીખ ક્ષણ આવી ગઈ છે, તારે મરી જવાનું છે, સાચી વાત છે.
નવી આવેલી પરણેતર માઢ મેળી ઉપર સાંભળે છે કે મારો ધણી, હું જેને ચાર ફેરા ફરીને આવી, જેના નામનો ચૂડો ધારણ કર્યો, જેના નામનું સેથામાં સિંદૂર ધારણ કર્યું, એ મેં કાલની હારે ફેરા ફેર્યા છે, હમણાં મરી જવાનો છે, શું કરવું? જમના દૂતે કીધું કે એકવાર પ્રભુ ભજન કરી લે, ઈશ્વરને યાદ કરી લે, હમણાં એક ડંસ મારીશ એટલે તારું તાળવું ફાટી જશે. ભોજનના બે થાળ લઈ અને મારી બેડીની માથે બેઠી છે. એ રાહ જોવે છે હમણાં આવશે, પણ તો આવે છે એ તો કાળ છે, હમણાં તો દાદરાની માથે મરી જવાનો છે. અને એમાં ઓલો ગરીબ માણસ નીકળ્યો કે ચમડે કી ભઠ્ઠી મેં આગ લગે હે, હે કોઈ બુઝાને વાલા? એક ચમડે કી ભઠ્ઠી મેં આગ લગે હે, હે કોઈ બુઝાને વાલા? બાઈને એમ થયું કે હમણાં રાંધેલા રજલી જવાના છે, આ ભોજનના થાળ પડ્યા રહેવાના છે, મારે શું કરવું? એ ગરીબ માણસને પોતાના ભોજનના બે થાળ છે એ બાઈએ આપી દીધા. પ્રસવ થયેલો, જેને દીકરાનો જન્મ થયો છે, એ ઓલી નવી પરણેતરે આપેલા ભોજનના થાળને આરોગી પોતાના પેટની ઉપર હાથ ફેરવી અને આભમાં લાંબા હાથ કર્યા કે હે ભગવાન, હે ત્રિલોકના નાથ, હે બ્રહ્માંડના અધિપતિ, મારી જેણે આંતરડી ઠારી હોય એનો ચૂડલો અખંડ રહેજો. અને સાહેબ જમનો દૂત છે એ સર્પ બની ગયો ને મંડ્યો ડંસ ઠપકારવા. એક ડંસ માર્યો, બે ડંસ માર્યા, 100 ડંસ માર્યા, પણ જુવાન મરતો નથી. જમના દૂતને એમ થયું કદાચ ભૂલ થઈ ગઈ હશે ભગવાનની, મારી ભૂલ થઈ ગઈ હશે, મારો એક ડંસ મારું એટલે એક સેકન્ડમાં માણસનું તાળવું ફાટી જાય, હો હો ડંસ મારું પણ આ જુવાન મરતો કેમ નથી? ભગવાન પાસે જઈને ફરિયાદ કરી, પ્રભુ ભૂલ થઈ ગઈ છે કે મારામાંથી ઝેર વયું ગયું છે? તો કે ભાઈ તારામાં ઝેર નથી વયું ગયું અને એને મારવાની મારી ભૂલ નથી થઈ, પણ એની પત્નીએ એક ગરીબ માણસની પત્નીની આંતરડી ઠારી દીધી છે અને એનો આશીર્વાદ નીકળી ગયો છે. હે પ્રભુ, મારી જેણે આંતરડી અડધી રાતે ઠારી હોય એનો ચૂડલો અખંડ રહેજો, હવે મારા બાપની ત્રેવડ નથી કે એનો ચૂડલો ખંડિત થઈ શકે. આ દેવાની મજા છે. અને એના માટે કવિ કાગ લખે કે માનવીની પાસે કોઈ એ માનવી નો ગાવે, તારા દિવસો એ પૂછીને દુખિયા આવે રે, આવકારો મીઠો આપજે રે જી.
કાગગને પાણી પાજે, ભેળો બેહી ખાજે, એને જાપા રે એ સુધી તું મેલવાન જાજે રે, આવકારો મીઠો આપજે રે જી. એને જાપા રે એ સુધી તું વળાવાન જાજે રે, આવકારો મીઠો. કાગ એને પાણી પાજે અને ભેળો બેહી ખાજે. તારા આંગણે દુખીઓ ફરિયાદ કરવા આવે ને ત્યારે પહેલા એને જમાડજે, એને પાણી પાજે અને પછી એને ઝાંપા સુધી મેલવા જાજે. શું કામ? નાનો માણસ હશે, દુખીયો માણસ હશે, કુટુંબની વચ્ચે એ એના હૈયાની વાતને નહીં કરી શકે, પણ એને મૂકવા માટે તું જ્યારે પાદર જઈશ ને ત્યારે એને એકાંત મળશે ને તો એના હૃદયની વાત તને કરી શકશે. વાત જેની સાંભળીને આડું નવ જોજે, એને ધીરે રે એ ધીરે તું બોલવાન દેજે રે, આવકારો મીઠો આપજે રે જી. તારા ગાંગણિયા એ પૂછીને કોઈ જોન આવે રે, આવકારો મીઠો આપજે રે જી.
કાગને પાણી પાજે, ભેળો ભેગી ખાજે, એજી એને જાપારે એ ખુદી તું મેલવાન જાજે રે, આવકારો મીઠો આપજે રે જી. તારા આંગણિયા એ પૂછીને કોઈ જોન ગાવે રે, આવકારો મીઠો આપજે રે જી, આવકારો મીઠો આપજે રે જી. પ્રકાંડ પંડિત બન્યા, પણ તાર લાગી ગયો દ્વારકાધીશ. હરે હર હર સમર કર કર નામ રાધા કૃષ્ણ સીતા રામ કેવલ જાનકી કિરતાર ભામન રૂકમણી ભરતાર ઠાકર મેર પરબત ઠામ રાધા કૃષ્ણ સીતા રામ રાધા કૃષ્ણ સીતા રામ રાધા કૃષ્ણ સીતા રામ. રાધે કૃષ્ણનો તાર લાગ્યો ભાઈ. પણ ચારણનો જીવ એટલે એને એમ થયું કે એકવાર હિંગળાજ પરસી આવું ભાઈ. પાકિસ્તાનમાં આજે બલુચિસ્તાનમાં જ્યાં ભગવતી હિંગળાજ બિરાજે છે, આપણી જે 51 શક્તિપીઠો છે એમાંની એક શક્તિપીઠ હિંગળાપીઠ. એકવાર હિંગળાજ પરસી આવું. કયો તો રે માતાજી અમે હિંગળાજ જાઈ જો, અને હિંગળાજના એ ઠુમારા લઈ આવું એ ભરથરી. હિંગળાજના ઠુમરાનું બહુ મહત્વ હતું. પોતે હિંગળાજ પરસવા માટે નીકળ્યા છે, ભેળા નોકર ચાકર માણસો, કારણ કે આ તો જામ રાવળનો કવિ, જાણે અડધી રિયાસત નીકળી હોય, કોઈ નાનો ઠાકોર નીકળ્યો હોય એમ નીકળેલા ભાઈ. એમાં હાલતા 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 આજનું જે કચ્છનું નાગડચાળા ગામ છે ત્યાં હાંજ પડી. સંધ્યાના ટાણે નાગડચાળા ગામના પાદરમાં ઈશ્વરદાસજીને એમનો રસોડો દાખલ થયો. ઈશ્વરદાસજીએ ગામના પાદરમાં પૂછ્યું કે અહીંયા કોઈ રાજપૂતનું ઘર છે, મારે રાત વાસો રોકાવું છે.
કોટવાલને સાંગાજી ગોડ નામના એક ગરાસિયાને હારે વાંધો હતો, એટલે એમ થયું કે આવડો મોટો કવિ, મારવાડનો કવિ, જામરાવળનો કવિ, આજ હાંગાને ભેખડે ભરાવી દઉં. અરે કે હા, અમારે હાંગાજી બાપુની ડેલી છે ને બહુ સમૃદ્ધ અને બહુ દાતાર ગરાસિયો છે, બહુ દાતાર રાજપૂત છે. ક્યાં રહે છે? તો કે આ સામે વયા જાઓ, સામે ડેલી આવશે સાંગાજી બાપુની. ઈશ્વરદાસજી પૂછતા પૂછતા જાય છે, બાપા અહીંયા હાંગાજી ગોડની ડેલી કઈ? બાપા અહીંયા હાંગાજી ગોડની ડેલી કઈ એમ પૂછે છે. ત્યાં એક ખડકીનું બારણું ઉઘડ્યું, જુવાન બારો નીકળ્યો, બે હાથમાં કડા પહેર્યા છે, મેલું ઘેલું શરીર છે, મેલા ઘેડા લુગડા છે, પણ શરીરની માથે લાગેલા મેલની અંદરથી પોતાની અંદરની અમીરાત અને દાતારી છે એ કવિની આંખે દેખાઈ ગઈ. સવાસ, કોનું કામ છે બાપા? કે હાંગાજી બાપુની ડેલી. હાંગોજી મારું નામ છે બાપુ, તારે ડેલી નથી, હું તો ગામના વાસરું ચારું છું, રાજપૂત છું, ગૌડ શાખાનો, નાનકડું ઘર છે મારું, પણ પધારો આપ જેવા કવિરાજ મારા આંગણે ક્યાંથી? અને હાંગાજી ઘોડે હા હા ગડથલ કરી અને ચારણને રોક્યા અને એવી મિજલસ ચાલી. ઝૂંપડીએ કોકતી જાજો, એના મહેમાન તો થાજો. સાહેબ, એ ઝૂંપડાની મહેમાન ગતિ હતી. પણ એક ફૂલ ચડે ને એક ઉતરે, એક ફૂલ ચડે ને એક ઉતરે. હાંગોજી ગોડ નામનો જુવાન રાજપૂત, પોતાનો બાપ તો છે નહીં, માં છે, ગામના વાસરું ચારે છે, પણ કવિરાજને એવા મહેમાન ગતિ કરાવે. ટૂંકમાં વાત કરું, ઈશ્વરદાસજીએ રજા લીધી. હાંગાજી ગોડે એક બીજું તો કઈ આપવા જેવું છે નહીં, ગરાસિયાને કહ તૂટે કડિયા ધણી અંગની ઉંદડિયા, મોજના કલાબા છૂટે, કવિને શું આપું? મન દે તો માયા દે, નકર મનને માર, મન મોટું અને માયા નહીં એવા બબે ધક્કા મ માર. મન મોટું છે પણ શું દેવું મારે? કવિને કાંઈ સમજણ નથી પડતી, એટલે પોતાની કામળ હતી, કામળ આપી કે કવિરાજ લ્યો કામળ, એમ નામ તમારે ખાલી હાથે જવાય નહીં, હું ગરીબ ગરાસિયો છું, બીજું તમને શું આપું? કવિને એમ થયું કે ગરાસિયાની એક ઘરવખરીમાં સારામાં સારી કામળ છે, હું જો લઈ જાઉં, ચારણો એ કોઈ દી રાજપૂતોનો દુરુપયોગ નથી કર્યો. હાંગાજી, હું હિંગળાજ પરસીને આવું ને ત્યારે આના જે વણવાની કામળના જે છેલ્લા કાંગરા બાકી છે ને વણી રાખજો, અધૂરું દાન કવિ લે નહીં, જોજો હું પાછો આવીશ, કવિરાજ ચોક્કસ પધારજો. ભલે બાપ, એમ કરીને હિંગળાજ પરસવા કવિરાજ ગયા, પાછા આવ્યા.
એ દરમિયાન ઘટના નાગડચાળા ગામમાં એવી બની કે હાંગોજી ગોડ ગામના વાછરું ચારવા ગયા છે. પ્રચંડ પવનનું તોફાન જામ્યું છે. હે ભગવાને 49 પ્રકારના વાયુને જેમ વાવડાને છૂટા મૂકી દીધા હોય એમ ઝપટ વાવડો બોલાવે અને એવું મેઘનું તાંડવ રચાણું, નદીના પૂર બબેદી સુધી ઉતર્યા નહીં અને હાંગોજી ગોડ વાછરું ખાતો સામે કાંઠે પલળે છે. એમાં નદીના પૂર જરાક ઓછન્યા એટલે હાંગાજી ગોડે વાછરુને પાણીની અંદર નાખ્યા નદીમાં. એમાં પોતે જે વાછડાનું પૂંછડું પકડ્યું હતું એ વાછડો નદીમાં તણાવા મંડાણો, ગડથોલા લેવા મંડાણો. હાંગાજીને એમ થયું કે હવે નહીં બચાય. ગામના માણસો રેડિયા પડકારા કરે, એ હાંગાજી પૂંછડું મૂકી દે કે હવે નહીં બચાય, હવે મરતી વખતે હું રાજપૂત ફીફા નહીં ખાંડું, પણ મારી માને કહેજો ઓલો કવિ આવે ને જળ ડૂબતે જે જાય હાથ જ હંગરીએ દિયો, કહેજો મોરી માય ઓલા કવિને દેજો કામળી. જોજો હો, ઈસરદાન પાછો આવે ત્યારે એને તમે કામળી દેવાનું ન ચૂકતા. ટૂંકમાં વાત કરો, હાંગોજી ગોળ તો તણાઈ ગયો, માથે કાળનો પડદો પડી ગયો. ઈશ્વરદાસજી પાછા આવ્યા છે. રાત્રે વાળુની તૈયારી કરી અને ગરીબ રાજપૂતાણીએ વાળું પીરસ્યું છે, કવિરાજ જમી લ્યો. બાપા હાંગોજી ગોળ ક્યાં? એ ગામત્રે ગયો છે, આપ જમી લ્યો. પણ બુઢી રાજપૂતાણીની આંખમાં આહુડા એમ કહેતા હતા, હાંગોજી ગામત્રે નહીં પણ લાંબે ગામત્રે ગયો છે. માં સાચું કયો, હાંગોજી ક્યાં ગયો? કે બાપ હાંગાને તો પાણી તાણી ગયું, તો સમુદ્રના પેટમાં હમાઈ ગયો. કે મારે રાજપૂતનો દીકરો મને વચન આપીને એમ નામ વયો ગયો, કામળ દીધા વગરનો કામળ દેવાનું કહેતો ગયો લો, તો કે તો એના હાથે લઉં તો જ હું ચારણ કહેવાઉં. અને નદીના કાંઠે આવીને દુહા મીંડો કહેવા સૂરજનારાયણને કવિરાજ મીંડો વિનોવા મહાત્મા ઈશ્વરદાસજી ભગવાન સૂરજનારાયણનું આરાધન ઉપાડ્યું અને હાકલ કરે ગાય હાંગા ગોડ, તારાથી એમ નામ કામળ દીધો વગરનું નો વ્યુ જવાય. બાપ રાજપૂત છો, મને મારી કામળ દે. ત્યાં તો કે છે કે નદીમાં પૂર આવ્યું, હાકલા પડકારા થયા.